બોલીએ હનુમાનજી મહારાજ કી જય. કેશોદને આંગણે આજે વીર હઠીલા હનુમાનજીને આજે ચતુર્થ પ્રાગટ્ય ચોથો પ્રાગટ્ય દિવસ છે. સમગ્ર વિશ્વ જ્યારે ચૈત્ર સુધી પૂર્ણિમા આજના દિવસે સાધુ સંત કે તુમ રખવાલે અસુર નિકંદન રામ દુલારે એવા અતુલિત બલધામા એવા ભગવાન રામના પ્રિય સખા હનુમાનજીનું પ્રાગટ્ય મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે કેશોદને આંગણે પણ આજે અમારા નિમંત્રણને માન આપી કેશોદ શહેરના અનેક નગર શ્રેષ્ઠીઓ, નર નારીઓ બધા આજે દાદાના દર્શન કરી પ્રસાદ લઈ જીવનને ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. અને આપણે સૌ વીર દાદા વીર હઠીલા હનુમાનજીને પ્રાર્થના કરીએ કે આવો જ પ્રેમ સૌ સાથે આપણો બની રહે અને દાદાની શક્તિ બધાને પ્રાપ્ત થાય એવી આજના દિવસે દાદાને આપણે પ્રાર્થના કરીએ. બોલો જય જય શ્રી રામ.
ઓમ દેવાનાં ચ ઋષીણાં ચ ગુરુપાંચનમ સન્નિવામ.
ભૂતમ ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતે.
ઓમ બૃહસ્પતયે નમઃ સ્વાહા. પ્રથમાસુતમ માસે પૂર્ણ પવિત્રમ માસે ચૈત્રમધુમાસે શુક્લપક્ષે પૂર્ણિયામ ચ શુભતિથિઃ અનેન શનિવંદવાસરાન વિતાયામ વીર હઠીલા હનુમાનજી મહારાજ શાનિ ઉપરી બેઠવાયામ ઓમ ભૂર્ભુવસ્વ શ્વેતવર્ણાયામ કૃતમ વિષ્ણવે નમઃ.
નમો.
પ્રથમ બેઠવાયામ વિષ્ણવે નમઃ. વિષ્ણુ આહ્વયામિ.
સ્થાપયામિ.
છે મિત્રો, આપના તરફથી સામગ્રી રૂપે પણ મળ્યું છે અમને, ધન રૂપે પણ સહાય મળી છે અને આપની સેવા પણ મળી રહી છે અને આપણી તરફથી ગોરવું, વિવેકભાઈ તરફથી પણ ગોરવું પ્રાપ્ત. ઓહો હો, ગોરવા વાળા જાજા છે ભાઈ, ખાસ મજા થયું. પ્રીતભાઈ, મનીષભાઈ અભાણી તરફથી વીર મયુરભાઈ તન્ના, ભવ્ય મયુરભાઈ તન્ના. બધા બહુ શિસ્તબદ્ધ રીતે, બધાને ખબર છે કે આપણી વ્યવસ્થા છે, અહીંયા પોલીસ ના હોય, આપણે જ આપણા પોલીસ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. સાધુ સંત કે તુમ રખવાલે અસુર નિકંદન રામ દુલારે એવા ભગવાન રામના અતિ પ્રિય અને જેમનો પ્રાગટ્ય દિન ચૈત્ર સુધી પૂર્ણિમા એટલે હનુમાનજીનો પ્રાગટ્ય દિન. સમગ્ર વિશ્વ જ્યારે અતુલિત બલધામા એવા હનુમાનજીનો જન્મદિવસ ઉજવી રહ્યો હોય ત્યારે કેશો